લુણીધાર તેમજ જીથુડી ગામે આરોગ્ય કેન્દ્રની આસપાસ ચાંદીપુરા રોગને કંટ્રોલ કરવા માટે ડસ્ટિંગ કરવામાં આવેલું હતું. કુકાવાવ તાલુકાના લુણીધાર તેમજ જીથુડી ગામે આરોગ્ય કેન્દ્ર દ્વારા ચાંદીપુરા અટકાયત માટે મેલેથોયન પાવડરનું ડસ્ટિંગ કરવામાં આવેલું હતું. ચાંદીપુરા દેશમાં કહેર મચાવી રહેલ છે ત્યારે દેશમાં હાહાકાર મચી ગયેલો છે. ચાંદીપુરા અટકાવવા માટે સીએચસી લુણીધાર ખાતે ફરજ બજાવતા જાવેદભાઈ મુલતાની તેમજ તેમની ટીમ દ્વારા મેલેથોન પાવડરનું ડસ્ટિંગ કરવામાં આવ્યું. આ રોગના અટકાવવા માટે સીડીએસઓ અને તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શનમાં રહી આ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી, જેમાં 65 જેટલા કાચા મકાનોમાં અને જીથુડી ગામે 35 જેટલા કાચા મકાનોમાં ચાંદીપુરાની અટકાયત માટે મેલેથોયન પાવડરનું ડસ્ટિંગ કરવામાં આવ્યું.
પીએચસી લુણીધાર સબસિડન ખાતે એમપીડબ્લ્યુ તરીકે ફરજ બજાવું છું. આજે તાજેતરમાં ફેલાયો ચાંદીપુરા રોગ છે, બરોબર. સાવચેતીના ભાગરૂપે લુણીધાર અને જીથુડી રાજ્ય સરકારની સૂચના, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચના મુજબ અમે લુણીધાર અને જીથુડીમાં મેલેથીનનો છંટકાવ જે કાચા મકાન છે ત્યાં કરીએ છીએ અત્યારે. અને ગ્રામજનોને અપીલ છે કે પોતાના જે પાકા મકાન છે એ વોલપુટીથી બૂરી દે અને સાવચેતીના ભાગરૂપે આગોતરા પગલાં લઈ આ રોગ બાળકોમાં ફેલાય નહીં એના માટે જનજાગૃતિ કેળવી અને વહેલી તકે પગલાં લઈ આપણે જે બાળકોને તાવ છે આવે, ઝાડા ઉલટી છે, ખેંચ છે, બેભાન થઈ જાય, વહેલી તકે આવા જો બાળકોમાં લક્ષણ જણાય તો વહેલી તકે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કા amreli સિવિલ હોસ્પિટલ ખાતે રિફેર કરવા.